નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four news. પશ્ચિમ બંગાળમાંથી યુપીના ત્રણ સાધુઓ પર હુમલાનો મામલો સામે આવ્યો છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે સ્થાનિક લોકોએ તેને અપહરણ કરનાર સમજી લીધા અને ત્રણેય સાધુઓને મારવાનું શરૂ કરી દીધું. ઘટનાની માહિતી મળતાની સાથે જ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને સાધુઓને ભીડથી બચાવીને નજીકના પોલીસ સ્ટેશને લઈ ગઈ. પોલીસના જણાવ્યા અનુસાર આ ઘટના ગુરુવારે બની હતી, જ્યારે યુપીના ત્રણ સાધુઓ, એક વ્યક્તિ અને તેના બે પુત્રો મકર સંક્રાંતિના તહેવાર પર ગંગાસાગર પહોંચવા માટે એક વાહન ભાડે કરી રહ્યા હતા. આ દરમિયાન તેઓ રસ્તો ભૂલી ગયા, જેના પર તેમણે ત્રણ યુવતીઓને રસ્તા વિશે પૂછ્યું. આ પછી યુવતીઓ બૂમો પાડતી ભાગી ગઈ. આ પછી સ્થાનિક લોકોએ સાધુઓને પકડીને માર મારવાનું શરૂ કર્યું. મામલો વધી જતા સ્થાનિક પોલીસે દરમિયાનગીરી કરી અને સાધુઓને છોડાવી કાશીપુર પોલીસ સ્ટેશને લઈ ગયા. આ ઘટના પર ટિપ્પણી કરતા પુરુલિયાના પોલીસ અધિક્ષક અભિજીત બેનર્જીએ કહ્યું કે કેસ નોંધવામાં આવ્યો છે અને તપાસ ચાલી રહી છે. પોલીસે એમ પણ કહ્યું કે હુમલામાં સામેલ લોકોની ધરપકડ કરવા માટે દરોડા પાડવામાં આવી રહ્યા છે અને અત્યાર સુધીમાં બાર શકમંદોની ધરપકડ કરવામાં આવી છે. ધરપકડ કરાયેલા તમામ આરોપીઓને પુરુલિયા જિલ્લાની રઘુનાથપુર સબ ડિવિઝનલ કોર્ટમાં રજૂ કરવામાં આવશે.